નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધારી 1452થી 1452, રાજકોટ 1410થી 1576, હળવદ 1390થી 1411, અમરેલી 900થી 1523, જેતપુર 500થી 1550, સાવરકુંડલા 1350થી 1505, ખાંભા 1302થી 1302, જામનગર 700થી 1465, કાલાવડ 1151થી 1486, જસદણ 1250થી 1560, બાબરા 1266થી 1574, ગોંડલ 1101થી 1526, મહુવા 735થી 1301, તળાજા 1345થી 1421, બોટાદ 1350થી 1571. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.